હિન્દુઓના પવિત્ર માસ શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ડીસામાં વિવિધ સ્થળો પર ધાર્મિક ક્રિયાઓની શરૂઆત થઈ ગઈ છે. ડીસાના મહાદેવિયા ખાતે આવેલા સોનેશ્વર મહાદેવના મંદિર ખાતે પણ સર્વજન કલ્યાણ અને ગૌ માતાના લાભાર્થે પાર્થેશ્વર શિવલિંગ મહાપૂજા તેમજ શ્રાવણ માસ દરમિયાન કીર્તન ભક્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં દરરોજ સવારના સાડા સાતથી નવ વાગ્યા સુધી પાર્થિવ શિવલિંગ નિર્માણની વિધિ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન થશે. ત્યારબાદ સાડા નવથી સાડા બાર વાગ્યા સુધીમાં કથાનું સત્સંગ કરવામાં આવશે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન કથાકાર યશવંત શાસ્ત્રી દ્વારા ભાગવત કથાનું રસપાન કરાવવામાં આવશે. આજે આ ધાર્મિક કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી સોનેશ્વર મહાદેવ. આજે સોનેશ્વર ધામના આંગણિયામાં શ્રાવણ મહિના નિમિત્તે પુણ્ય પવિત્ર માસ સંપૂર્ણ મહિના દરમિયાન શિવકથા અને ભાગવત કથાનું દિવ્ય આયોજન કરેલ છે. શ્રાવણ સુદ એકમને સોમવારથી લઈ અમાવસ અમાવસ વદ મંગળવારના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે. સમગ્ર આયોજન મહાદેવિયા ગ્રામજનોના સાથ સહયોગથી, ટ્રસ્ટી મંડળના સાથ સહયોગથી તથા આજુબાજુના પંથકના સમસ્ત ભક્તોના સહયોગથી કરવામાં આવેલું છે. સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટ ગુજરાત દરેક ભક્તોને આ કાર્યમાં જોડવાનું આહવાન કરે છે. દરેક ભક્તો સહભાગી થાય તેવી મારી વિનંતી છે. સોનેશ્વર મહાદેવના ચરણોમાં સંપૂર્ણ મહિનો આપણે ભક્તિભાવ કરીએ. એક મહિના સુધી આ પુણ્ય માસમાં દરેક ભક્તો ખૂબ ભક્તિ કરે એ જ મારું શુભકામનાઓ સાથે આ શ્રાવણ મહિનાઓ આપણે પરિપૂર્ણ કરશું. દરેક ભક્તો પધારજો. સાડા નવથી લઈ અને સાડા બાર વાગ્યા સુધી સવારે કથાનો સમય રહેશે. બપોરે સાડા ત્રણ વાગ્યાથી લઈ છ વાગ્યા સુધી પાર્થેશ્વર એટલે માટીના શિવલિંગ બનાવી ત્રણસો ને પાસઠ માટીના શિવલિંગ રોજના નિર્માણ કરવામાં આવશે. એના ઉપર નિત્ય અભિષેક કરવામાં આવશે. એના માટે અમારા સંડેર ગામથી આગેવાનો પધારેલા છે, એ આગેવાનોના માધ્યમથી એ પૂજા કરવામાં આવશે. પટેલ સમાજના લોકો સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટમાં બહુ જોડાયેલા છે, એ બહુ ભક્તિભાવ કરી રહ્યા છે. અહીંયા પણ જે પણ સમાજના મારે અઢારે આલમના ભક્તો જે છે જોડાય તે વિનંતી.